વાસીયાળી સ્વામિનારાયણ મંદિર ખાતે સત્સંગ સમાજ દ્વારા ધૂન યોજવામાં આવી. આજરોજ વાસિયાળી સ્વામિનારાયણ મંદિર ખાતે બધા જ સત્સંગીઓ ભેગા મળી અને પરમ પૂજ્ય 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો જન્મોત્સવ ઉજવવા માટે તેમજ લક્ષ્મીનારાયણ દેવ ભગવાન સ્વામિનારાયણ પધરાવ્યાના 200 વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈ દરેક ગામોમાં હર્ષનો માહોલ જોવા મળી રહ્યો છે અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જન્મોત્સવ ઉજવવા માટે વાસિયાળી સત્સંગ સમાજ દ્વારા ધૂન યોજવામાં આવી હતી અને આચાર્ય મહારાજને યાદ કરી તેમજ તેમની આરતી કરવામાં આવી હતી અને જન્મોત્સવની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવી હતી. આ અંગે સર્વોપરી ગૌશાળાના સંચાલક અને ગુજરાત રાજ્ય ગૌરક્ષક ફોર્સના અધ્યક્ષ સંજય ભગત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે વાસિયાળી સ્વામિનારાયણ મંદિર ખાતે અમારા ગુરુની આજ્ઞાથી પરમ પૂજ્ય 1008 ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી તથા ભાવિ આચાર્ય મહારાજ શ્રી મૃગેન્દ્ર પ્રસાદજીની ભાવના અને આજ્ઞાથી રોજે રોજ દરેક ગામમાં હરિભક્તો ભજન કરે, ધૂન કરે અને હનુમાન ચાલીસા કરી પાઠ કરે તો તેનું પુરુષચરણ થાય, જે અંગે વડતાલ ખાતે પણ ખૂબ જ મોટો ઉત્સવ પણ ઉજવવાનો છે. ત્યારે આજે મારા ગુરુ બ્રહ્મચારી સ્વામી ચંદ્ર સ્વરૂપાનંદજી તથા મારા ગુરુ બ્રહ્મચારી સ્વામી ધર્મપ્રિયાનંદજી તેમજ બધા જ સત્સંગીઓ દ્વારા ભેગા મળી અને ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ સંજય ભગત છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ છું ગૌરક્ષક સુરક્ષા કમાન્ડો ફોર્સમાં. આજે વાસ્યાલય સ્વામિનારાયણ મંદિરની અંદર બધા જ સત્સંગીઓ ભેગા થઈ અને અમારા ધર્મગુરુ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો જન્મોત્સવ ઉજવવા માટે થઈને બધાને આજે 75મો જન્મોત્સવ છે અને અમારા લક્ષ્મીનારાયણ દેવ ભગવાન સ્વામિનારાયણ પધરાવ્યા એને 200 વર્ષ પૂરા થાય છે. એનો એક બહુ અંદરો ગામડે ગામડે બધા સત્સંગીઓમાં આનંદ છે, કેમ કે અમારા ગુરુ છે અને એનો આજે જન્મોત્સવ ઉજવવા હાટું થઈને વાત્સલ્ય સત્સંગ સમાજ, મારા ગુરુ બ્રહ્મચારી સ્વામી ચંદ્ર સ્વરૂપાનંદજી, મારા ગુરુ બ્રહ્મચારી સ્વામી ધર્મપ્રિયાનંદજી અને બધા સત્સંગીઓ ભેગા થઈ અને આજ રાત્રે, આમ તો શ્રાવણ મહિનામાં રોજે વાત્સલ્ય સત્સંગ સમાજ દ્વારા ધૂન કરવામાં આવે છે. અમારા ગુરુની આજ્ઞાથી પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા ભાવિ આચાર્ય મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની એવી ભાવના અને આજ્ઞા હતી અમારા માટે કે રોજે ગામડે ગામડે બધા જ હરિભક્તો ભજન કરે, ધૂન કરે, હનુમાન ચાલીસા કરે, વંદુના પાઠ કરે તો એનું પુરુષચરણ થાય અને બહુ મોટો ઉત્સવ વડતાલમાં ઉજવાવાનો છે. તો એ નિમિત્તે આજે અમારે વાત્સલ્ય સત્સંગ સમાજે બધા હરિભક્તો ભેગા થયા અને ધૂન કરી, આચાર્ય મહારાજને યાદ કર્યા, એમની આરતી કરી, એમનો જન્મોત્સવ ઉજવો અને એમના નિમિત્તે બધા જ હરિભક્તો ભેગા થઈ પ્રસાદી લઈ, ભજન કરી અને છૂટા પડ્યા.